ભરાડ વિદ્યા સંકુલ ખાતે શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનો વાર્ષિક કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Gujarat twenty four ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. તારીખ બાવીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ ભરાડ વિદ્યા સંકુલ, ધરમનગર, લાઠી રોડ, અમરેલી ખાતે શૈક્ષણિક વર્ષ બે હજાર ત્રેવીસ બે હજાર ચોવીસનો વાર્ષિક કાર્યક્રમ ઝેનિથ ઝેસ્ટ વિશાળ કાર્યક્રમ યોજાયો. જન સમુદાયની હાજરીમાં રંગેચંગે ઉજવાઈ ગયો. કેજીથી ધોરણ બાર સુધીના ફિનફેલ્ડ શિક્ષણ પદ્ધતિ આધારિત શિક્ષણ રાજકોટની અમરેલીમાં એકમાત્ર સ્કૂલ દર વર્ષે અલગ અલગ થીમ આધારિત વાર્ષિક કાર્યક્રમનું આયોજન સત્રની સમાપ્તિ અને વાર્ષિક પરીક્ષા પહેલાં કરતું હોય છે. આ કાર્યક્રમની શરૂઆત સ્કૂલના આમંત્રણને માન આપી પધારેલ મહેમાન આત્મા સુધાનંદ સ્વામી, રાજકોટથી સંસ્થાના ફાઉન્ડર માનનીય ગીજુભાઈ ભરાડ સાહેબ, નગરપાલિકાના પ્રમુખ બિપિનભાઈ, દિનેશભાઈ ભુવા, સુરેશભાઈ દેસાઈ વગેરે.
સૌને કહેવું છે કે અહીંયા જે કાર્યક્રમ થઈ રહ્યો છે એ માત્ર એન્ટરટેનમેન્ટ નથી, એ પણ એક પ્રકારનું શિક્ષણ છે. નાના નાના બાળકોને કોન્ફિડન્સ કેમ વિકસાવવો, જીવનમાં એક પોતે કેવી રીતે આગળ વધી શકે એને માટે ટીમવર્ક કેમ બનાવવી અને પોતે પણ એકદમ સ્ટેજ ઉપર કોઈપણ જાતના ફિયર વગર એ પ્રોગ્રામ આપે છે ત્યારે એના જીવનમાં બહુ મોટો વિકાસ થાય છે. એટલે કે તમામ પ્રકારની આ પ્રવૃત્તિનો એક માત્ર ભાગ છે અને એ ભાગની અંદર તમામ માતા પિતાએ પણ આજે સામેલ થયા છે.